સમગ્ર ગુજરાત સહિત ડભોઈ શહેર તાલુકામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ બની હતી. પૂરના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘરોમાં ભરાયા હતા. તે સ્થિતિમાં જમીઅતે ઉલમા એ હિન્દ ડભોઈ કમિટીના નિસારભાઈ હનીફભાઈ ખત્રી, ચાચાવાલા ઝકરિયા અતરવાલા, રિઝવાન લકીવાલા, શકીલ પ્રેસવાલા, મકબૂલ મુલ્લા, ઇલિયાસભાઈ અતરવાલા વગેરેનાઓ દ્વારા ડભોઈ તાલુકાના કુંડેલા ગામ, મીમ સિટી અને દિવાળીપુરા પાણીના તરાપાની મદદ લઈ તેમજ પાણીમાં ઉતરી અને 800થી વધુ ફૂડ પેકેટ અને પાણીની બોટલ 3 દિવસથી ભારે વરસાદને કારણે બહાર નીકળી ન શકતા એવા પરિવાર અસરગ્રસ્તોને સહાય પહોંચાડવાની કામગીરી પૂરી પાડી હતી. આ સંસ્થા દ્વારા માનવ સેવાના કાર્યો વર્ષોથી પરંપરા મુજબ કરતા રહ્યા છે. તેઓની સુંદર કામગીરી અંગે અસરગ્રસ્તો પ્રભાવિત થયા હતા.
અસલામુ અલૈકુમ. અલ્હમ્દુલિલ્લાહ, આ પૂરગ્રસ્ત વિસ્તારના અંદર મીમ સિટી, મહમ્મદપુરા, કુંઢેલા સાઈડ આવેલું છે. અહીં પાણી બહુ આવી ગયું હતું અને જમીયત ઉલમા હિન્દ યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સાથીઓ, એના વગર પણ અમારા ફળિયાના ઘણા એવા છોકરાઓ, નવજવાન તબકાએ બધાએ અમોને સપોર્ટ કર્યો. સહસહકારથી દરેકના આગળ પૂરગ્રસ્ત વિસ્તારના અંદર જમવાનું આયોજન કર્યું હતું. અલ્હમ્દુલિલ્લાહ, ઘરે ઘરે જમવાનું પહોંચાડ્યું છે. અલ્લાહ એને કબૂલ કરે અને એની ખિદમતને મોત સુધીને અમોને આવી ખિદમત કરવાની તૌફીક આપે.
સમગ્ર ગુજરાત સહિત ડભોઈ શહેર તાલુકામાં ભારે વરસાદના કારણે પૂરની સ્થિતિ બની હતી. પૂરના કારણે નીચાણવાળા વિસ્તારમાં પાણી ઘરોમાં ભરાયા હતા. તે સ્થિતિમાં જમીઅતે ઉલમા એ હિન્દ ડભોઈ કમિટીના નિસારભાઈ હનીફભાઈ ખત્રી, ચાચાવાલા ઝકરિયા અતરવાલા, રિઝવાન લકીવાલા, શકીલ પ્રેસવાલા, મકબૂલ મુલ્લા, ઇલિયાસભાઈ અતરવાલા વગેરેનાઓ દ્વારા ડભોઈ તાલુકાના કુંડેલા ગામ, મીમ સિટી અને દિવાળીપુરા પાણીના તરાપાની મદદ લઈ તેમજ પાણીમાં ઉતરી અને 800થી વધુ ફૂડ પેકેટ અને પાણીની બોટલ 3 દિવસથી ભારે વરસાદને કારણે બહાર નીકળી ન શકતા એવા પરિવાર અસરગ્રસ્તોને સહાય પહોંચાડવાની કામગીરી પૂરી પાડી હતી. આ સંસ્થા દ્વારા માનવ સેવાના કાર્યો વર્ષોથી પરંપરા મુજબ કરતા રહ્યા છે. તેઓની સુંદર કામગીરી અંગે અસરગ્રસ્તો પ્રભાવિત થયા હતા.
અસલામુ અલૈકુમ. અલ્હમ્દુલિલ્લાહ, આ પૂરગ્રસ્ત વિસ્તારના અંદર મીમ સિટી મહમ્મદપુરા કુંઢેલા સાઈડ આવેલું છે. અહીં પાણી બહુ આવી ગયું હતું અને જમીઅત ઉલમા હિન્દ યુનિટી ચેરિટેબલ ટ્રસ્ટના સાથીઓ, એના વગર પણ અમારા ફળિયાના ઘણા એવા છોકરાઓ, નવજવાન તબક્કાએ બધાએ અમોને સપોર્ટ કર્યો. સહસહકારથી દરેકના અહીં પૂરગ્રસ્ત વિસ્તારના અંદર જમવાનું આયોજન કર્યું હતું. અલ્હમ્દુલિલ્લાહ, ઘરે ઘરે જમવાનું પહોંચાડ્યું છે. અલ્લાહ એને કબૂલ કરે અને એની ખિદમતને મોત સુધીને અમોને આવી ખિદમત કરવાની તૌફીક આપે.